તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. તો ફરીથી મારા નવા એક બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધા એન્ડ સુધી બના રહેજો, કન્ટિન્યુ. આ જુઓ, દવા છાંટવાનું ચાલુ છે. સનેડો આપણે મેલ દીધો છે. આ જુઓ, દવા છાંટે છે. આ તડકો. ફાઇનલી મિત્રો, આપણે જવાનું છે વિઠ્ઠલભાઈને દવા છાંટે ના. એ જો હા છાંટે છે. અહીં મારા કાકા છાંટે છે પાછળ. આપણે આવી ગયા છીએ હવે મુકેશભાઈ દવા છાંટે ના. જો એ દવા છાંટે છે, દવા છાંટે છે. અને રોગ જો, એવો કંઈક રોગ છે. ચાલો હવે આપણે ના જઈએ, ધીમે ધીમે હાલે જઈએ, મેળે જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ હવે સા બનાવવા. જો આ બધું લઈ લીધું છે, કારણ કે મુકેશભાઈને સા બહુ જોવે છે બધાયને. મુકેશભાઈને, અમારે બધાને, એને વધારે જોવે મતી છે. એટલે આપણે જઈએ છીએ ચા બનાવવા. તો આપણે ચા બનાવીએ. હાલો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ઘરે. જોવા તો પહેલી પીડી છે. હવે બનાવવાનો છે ચા. આ જો આરામ કરે છે. શું કેવું છે તમારું?
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે સા મેળ દીધો છે. જો, બ્લેક ટુ બ્લેક. મરદ ઉધાર લગા રે, અમે તો બ્લેક સાના એવા માય કાંગલે કોફી ન ખાવા. તો આગળ આપણે સા પાકી જાય છે, એટલે આપણે છા લેતા જઈશું. મિત્રો, આપણે સા પાકી ગયો છે. હવે આપણે લઈને જઈશું. તો હવે આપણે સા લઈને જઈશું. દવા છાંટી છે ના. આ જો સનાડો પીડો છે આપણો અહીંયા. આગળ લાઠીઓ જોડવાનું છે. બ્લોગ ની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. આજે આપણે આખો દિવસ રાખવાનો છે બ્લોગ ચાલુ.
હવે આપણે સા લેતા જઈએ, ના જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે સા લઈને પહોંચી ગયા છીએ. જો જો દવા છાંટે છે. આ ભાગ વિડીયો બનાવે છે, મસ્ત મજાનો વિડીયો. હું કઈ જગ્યાએ બેઠો છું પણ કોઈ છા પીવા આવતું નથી.
ગરમી કેટલી થાય દવાથી, દવાથી થાય હો ગરમી. હમ. ઓલો પંપ.
ફાઇનલી મિત્રો, મારે હવે આંકવાનું છે સનાડો, કારણ કે એક દાવડું બાકી રહી ગયું છે, આંકવાનું છે. હલો, હું ચાલુ કરું. તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. તો હવે આપણે સનાડો આંક્યો અને વી આવ્યા છીએ. તો હવે આપણે બ્લોગને વિરામ આપીએ. તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. Bye bye. નાની એવી કોમેન્ટ તો કરી નાખજો. Bye bye.